નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સુરતની. સુરત શહેરમાં વરાછા ઓવરબ્રીજ પર અજાણ્યા ઈસમો દ્વારા ખિલ્લા વેરવાનો કિસ્સો સામે આવતા કોર્પોરેટર એક્શન મૂડમાં આવી ગયા. વરાછા હીરાબાગ કાપોદ્રાથી પોદાર આર્કેડ તરફ જતા ફ્લાય ઓવરબ્રીજ પર અજાણ્યા ઈસમો દ્વારા ખીલા નાખી જવાની છેલ્લા 2-3 દિવસથી સતત ફરિયાદોને પગલે આજરોજ આપના વોર્ડ નંબર 4ના કોર્પોરેટર કુંદનબેન કોઠિયાને આપના સક્રિય કાર્યકર્તા દીપક ગાંગાણીએ તાત્કાલિક સ્થળ તપાસ કરી તો માલુમ પડ્યું કે ખૂબ મોટી માત્રામાં કોઈએ ખીલા નાખ્યા છે. જેથી કોર્પોરેટર કુંદનબેન કોઠિયા અને દીપક ગાંગાણી અને વોર્ડ નંબર 14ના પ્રમુખ નરેશભાઈ કિકાણીએ ચાલુ વાહન વ્યવહારે જાતે બ્રિજ પરથી ખીલા વીણ્યા અને લોકોને થનાર હાલાકીમાંથી ઉગાર્યા હતા. આ સંદર્ભે આપના મહિલા કોર્પોરેટર કુંદનબેન કોઠિયાનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા 2-3 દિવસોથી લોકોના ફોન આવતા હતા કે બ્રિજ પર ખીલાઓ પડ્યા છે, જેના કારણે ગાડીના ટાયર ટ્યુબને નુકસાન થાય છે અને અમુક વાર ગાડી સ્લીપ થઈ જવાનો પણ ડર લાગે છે. કોઈ મોટો અકસ્માત થવાની પણ વકી છે. જેથી મેં અમારા સક્રિય કાર્યકર્તા દીપક ગાંગાણી અને વોર્ડ નંબર 14ના પ્રમુખ નરેશભાઈ કિકાણી સહિતના કાર્યકરો સાથે સ્થળ તપાસ કરતા ત્યાં મોટી સંખ્યામાં ઠેર ઠેર ખિલ્લાઓ મળી આવ્યા હતા. અમે એક પળનો પણ વિચાર ના કરતા જાતે જ ખિલ્લા વીણવા લાગ્યા હતા.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.